કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે આપણું કનૈયો બહુ પાકો. પાકો પાકો કનૈયો બહુ પાકો, પાકો પાકો કનૈયો બહુ પાકો, કોઈ વાતે નથી એ કાચો કનૈયો બહુ પાકો, પાકો પાકો કનૈયો બહુ પાકો. એના ઘરમાં ખાવાની કાંઈ ખોટ નથી, એ તો માગી માખણિયા ખાતો કનૈયો બહુ પાકો, પાકો પાકો કનૈયો બહુ પાકો. એની જાદુ ભરી આંખડીમાં ગેલા કર્યા, એની જાદુ ભરી આંખડીમાં ગેલા કર્યા. રાધા હોળી ફોડીને ભોળી બની, એના મનમાં કણિયા ચોરી ખાધા કનૈયો બહુ પાકો. એના માખણિયા ચોરી ખાધા કનૈયો પાકો, પાકો પાકો કનૈયો બહુ પાકો. પ્રેમ મેલી ગોકુળિયામાં નાસી ગયો, પ્રેમ મેલી ગોકુળિયામાં નાસી ગયો. પેલી ગોપીઓને ગેલી કીધી કનૈયો પાકો, પાકો પાકો કનૈયો બહુ પાકો. પેલી ગોપીઓને ગેલી એણે કરી, પેલી ગોપીઓને ગેલી એણે કરી, ગોકુળ ગામને ગેલું કર્યું કનૈયો બહુ પાકો, પાકો પાકો કનૈયો બહુ પાકો. ઓલી રાધાની પ્રીતમાં નાચ્યો કનૈયો બહુ પાકો, પાકો પાકો કનૈયો પાકો. ગોકુળ મેલી મથુરામાં નાસી ગયો, ગોકુળ મેલી મથુરામાં નાસી ગયો. ઓલી રાધાને રોતી મેલી કનૈયો બહુ પાકો, પાકો પાકો કનૈયો બહુ પાકો, પાકો પાકો કનૈયો પાકો. પેલી ગોપીઓ સર્વે ટોળે વળી, પેલી ગોવાળિયા ટોળે ભેળા વળ્યા. ઊભો રેને કેમ તું ભાગ્યો કનૈયો બહુ પાકો, ઊભો રેને કેમ તું ભાગ્યો કનૈયો પાકો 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 કનૈયો બહુ પાકો, પાકો પાકો કનૈયો બહુ પાકો. ખમ્મા ખમ્મા છૈલ છબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે ડાકોર જોવા, ગોમતીમાં નાવા, બાલાજીને મળવા, મને કરવા, મગણ મિશ્રી ખાવા, મખણ મિશ્રી ધરવા, થાળી ના જાય ખાલી, વારણા લઉં વારિયાળી. બોલ બોલ રાજા રણછોડની જય.